બરોબર છે, બરોબર છે, જય હો.
વીર મોખારજી અને સિંધા રાજપૂતનો. ગોહિલ કુળના આદ્ય પિતા સેજકસિંહ ગોહિલ ઈસવીસન બારસો પચાસમાં ઘેટગઢ મારવાડથી સૌરાષ્ટ્રમાં આવ્યા. તેમણે સૌરાષ્ટ્રમાં આવી સેજક પર વસાવ્યું અને ગોહિલોની ગાદી સ્થાપી. ઈસવીસન બારસો નેવુંમાં સેજકસિંહ સ્વર્ગવાસ થતા તેમના કુંવર રાણાજી ગાદી પર પતિ થયા. રાણાજીએ પોતાના નામ પરથી રાણપુર વસાવ્યું. સેજક પરથી ગાદી રાણપુરમાં ફેરવી ઈસવીસન તેરસો નેવુંમાં રાણોજી અદ્ભુત પરાક્રમ બતાવી મુસ્લિમોની લડાઈમાં વીરગતિ પામ્યા. એમના પછી એમના કુંવર વીર મોખારજીએ પીરમબેટ પોતાની રાજધાની સ્થાપી રાજ્ય કરવા લાગ્યા. વીર મોખારજીએ ઈસવીસન તેરસો નવથી તેરસો સુડતાલીસ સુધી પીરમબેટમાં રાજ્ય કર્યું. વીર મોખારજીએ શિર પડે ને ધડ લડે એવી સ્થિતિમાં લડી નમોહમ્મદ તગલખને પોતાની દૈવી શક્તિનો પરચો બતાવી વીરગતિ પામ્યા હતા. મોખારજીના ત્રણ કુંવરો થયા. ડુંગરજી મોખારજીના પાટવી કુંવર મોહમ્મદે મુકેલા કાજીખાનને ગોગામાંથી હરાવીને કાઢી મૂક્યો અને ગોગાની ગાદીએ બેઠા. સમરસિંહજી મોખારજીના બીજા નંબરના કુંવર સમરસિંહજીને પોતાના મોસાળ રાજપીપળામાં ગાદી મળી. ગોડમ ગોડમલજી મોખારજીના ત્રીજા નંબરના કુંવર ગોડમલજીએ પોતાના બાહુબળથી સારોદની ગાદી પ્રાપ્ત કરી. ગોડમલજીના વંશજો સીધા રાજપૂત કહેવાય, જેનો ઇતિહાસ આ મુજબ છે. સિંધા રાજપૂતના ગોહિલ રાજપૂતની એક શાખા છે. વાત વર્ષો જૂની છે. ઘણા વર્ષો પહેલા જ્યાં આખું ગામ ગોહિલ દરબારનું હતું, જ્યાં ગોહિલ દરબારોનું નું રાજ હતું, એ ગામની આજુબાજુ ભીલોના કબીલા હતા. ભીલોનો ખૂબ જ ત્રાસ પણ હતો. એક સમયે ગોહિલ રાજવંશના રાજકુમાર ગોડમલજી તેમની સેના લઈને જતા હતા. જ્યાંથી નીકળી રહ્યા હતા એ જગ્યા પર એક દીકરીનો અવાજ આવ્યો. જ્યાં ભીલોનો કબીલો હતો એ જગ્યાએથી અવાજ સાંભળીને બધા ગોહિલ રાજપૂતો ત્યાં પહોંચ્યા અને એ દીકરીને ભીલોના હાથથી બચાવી લીધી. અને એ જગ્યાએ મોટું ભયાનક યુદ્ધ થયું અને બધા ભીલોને ગોહિલ દરબારો મારી નાખ્યા. તે ભીલો સિંધલ ભીલ તરીકે ઓળખાયા હતા. અને ત્યાં પછી ભીલોના માતાજી હતા, એ માતાજીના શ્રાપથી તથા સિંધલ ભીલોને મારવાથી ગોહિલો સિંધા તરીકે ઓળખાય છે.